હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ફરી પાછા લાવીએ છીએ આઈડિયલ સ્વાધ્યાયપોથીનો ગણિતનો ધોરણ સાત માટે ચેપ્ટર આઠ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમે એવી પણ આશા રાખીએ છીએ કે તમે અમારા વિડીયોને સપોર્ટ આપશો અને અમારા વિડીયોને વધુ વખત શેર કરશો, તેથી દરેક વિદ્યાર્થીઓને આઈડિયલ સ્વાધ્યાયપોથીના સોલ્યુશન મળી રહે. અને તેને પણ કહેજો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરે, જેથી અમારા દરેક વિડીયો એ લોકોને પણ મળી રહે. તો ચાલો આપણે ચેપ્ટર આઠનું નામ જોઈ લઈએ પહેલાં. તો કે સમય સંખ્યાઓ. સમય સંખ્યાનું થોડુંક મંતવ્ય પહેલાં કે એમાં શું શું આવે છે તે આપણે જોઈ લઈએ. તો કે સમય સંખ્યા જે પહેલાં આપણે સ્ટાર્ટિંગ છઠ્ઠા ધોરણમાં ને એમાં શીખતા હતા, પાંચમા ધોરણમાં, તે જ વસ્તુ પહેલા જોવાની છે. તો કે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? તો કે પહેલા જે સંખ્યાઓ આવી હતી તે ક્યાંથી સ્ટાર્ટ થઈ હતી? તો કે એકથી થઈ હતી અને અસંખ્ય, બરાબર? તો કે એને પ્રાકૃતિક સંખ્યા કહેતા. પછી જીરોની શોધ કરી ત્યારે જીરોનું આગળ એમાં જે વિશ્લેષણ જ્યારે અહીંયા આવેલું છે, જોઈએ આપણે જીરોથી ચાલુ થઈ, જીરો, એક, બે, ત્રણ, તો એ સંખ્યાનું નામ પાડવામાં આવ્યું પૂર્ણ સંખ્યા. આના ઉપરથી ઘણા એમસીક્યુ, ઘણી ખાલી જગ્યા પણ પૂછાય છે. તો આવું તમને પૂછે કે પ્રાકૃતિક સંખ્યામાં પૂર્ણ સંખ્યાઓ સમાયેલી છે કે નથી, તો તમે જવાબ શું આપશો? તો કે નથી જ. કેમ કે પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી સ્ટાર્ટ થઈ છે? તો કે એકથી, અને પૂર્ણ સંખ્યા જીરોથી થાય. જો આ પૂર્ણ સંખ્યા આમાં સમાવી શકાય. ઘણી બધી સંખ્યાઓ આવે છે પણ એક જ સંખ્યાના હિસાબે તે રોંગ આવે છે. કેમ? તો કે જીરો પ્રાકૃતિક સંખ્યામાં સમાયેલો નથી. આવા બધા એમસીક્યુ પૂછે છે. તો કે એવું પણ પૂછે, પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ? તો કે તમારો જવાબ આવશે એક. અને પૂર્ણ સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ? તો કે જીરો. તો તેથી આ વસ્તુ તમારે ફરજિયાત પાકી કરવી પડશે, તેથી કરી લેવી ખાસ કરીને. અને એક એક માર્ક જે આપણા ઇમ્પોર્ટન્ટ છે તે જાય નહીં, એના માટે ખાસ ધ્યાન રાખવું છોકરાઓ. ચાલો હવે નીચે આપણે જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓમાં શું? તો કે ઋણ સંખ્યા અને ધન. આ ઋણ શું છે? તો કે ઋણ એટલે માઇનસ અને ધન એટલે પ્લસ, અને જીરોનો પણ સમાવેશ થાય છે. જીરો, ધન અને ઋણ કોઈ પણ આવતું નથી. જીરોમાં કંઈ પણ નિયમ લાગુ પડતો નથી. આને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. તો આપણે ચેપ્ટરની શરૂઆત પાછળથી કરીએ. જો તમને અહીંયા પ્રશ્ન પણ એના આપેલા છે, તો તમે એ જોઈને વાંચી શકો છો. નીચે હું સમય સંખ્યાનું એટલે શું તમને એવું સમજાવી દઉં. તો કે એવી સંખ્યાઓ કે જેને પી ક્યુ સ્વરૂપમાં લખી શકાય, જ્યાં પી ક્યુ પૂર્ણાંક અને Q not equal to zero.
એટલે કે ક્યુ કોઈ દી જે છેદમાં છે, છેદમાં કોઈ દી જીરો આવે શકે નહીં, તેને સંમેય સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે તમને આપેલી જ છે સંખ્યાઓ, માઇનસ ત્રણના છેદમાં ચાર, પછી માઇનસ બે પણ આવે, પછી એક પૂર્ણાંક બેના છેદમાં ત્રણ, આવી કોઈ પણ સંખ્યા તેમાં આવી શકે છે. નીચે તમને અંશ અને છેદ વિશે આપેલું છે. પી ના છેદમાં ક્યુમાં પૂર્ણાંક પી અંશ છે અને પૂર્ણાંક Q not equal to zero એ છેદ છે, જે ઉપર સિક્કા ક્યુ બરાબર જીરો કોઈ દી આવી શકે નહીં. સમાન સંખ્યાઓ એટલે શું? તો કે જેના છેદ સરખા થતા એવી રીતના કે જેનો જવાબ સરખો આવતો હોય. જે નીચે તમને એક્ઝામ્પલમાં જો આપણે જોયા અહીંયા ત્રણના છેદમાં સાત, એનો ગુણાંક અંશ અને છેદનો બે વડે ગુણતા બંને બંનેને એને બબે વડે ગુણો એટલે કે છ ના છેદમાં ચૌદ આવ્યા. તો તમે આના જે ભાગ ઉડાડો ને છ ના છેદમાં ચૌદના, એટલે ત્રણના છેદમાં સાત આવશે, માઇનસ ત્રણના છેદમાં સાત. તો એ બંને સંખ્યા કેવી થઈ? સમાન થઈ કહેવાય. તો આ બંને સંખ્યા સમાન છે એવું આપણે કહી શકીએ. ચાલો, નીચે તમને એના જ વિશે કંઈક એવું આપેલું છે પ્રશ્નની, તમે જોઈને લખી શકો અને પાકું પણ કરી શકો છો. આ બાજુ તમને એના સંમેય સંખ્યાઓ બનાવવાની કીધી છે. બાળકો કોઈ પણ એની રીતે બનાવી શકે છે. જો આ તો ઘડીયો છે, બે દુ ચાર, તો અહીંયા પણ કેટલા દુ દુ વડે આપણે કરશું, ત્રણ દુ છ. અહીંયા તમને નવ આપેલા તો ત્રણ તરી નવ થાય, ત્રણ વડે ગુણ્યા તો ઉપર એ ત્રણ, બે તરી બે તરી છ. પછી અહીંયા તમને આઠ આપેલા, બે ચોક આઠ થાય, તો ચોક વડે કર્યું તો નીચે ચોક વડે ત્રણ ચોક બાર. તો એવું જ આ તમને આવડે કે ન આવડે છોકરાઓ? ચાલો, નીચે તમને આપેલી છે ત્રણ સંમેય સંખ્યા બનાવવાની છે, તો લાઈનમાં જ લેતું જવાનું. જે રકમ આપેલી એક વડે ગુણેલી હોય તો આપણે બે, ત્રણ અને ચાર વડે બનાવશો એટલે ત્રણ સંમેય સંખ્યા બની જશે, જે આપણે અહીંયા ગણેલું જ છે. ચાલો, નીચે પાછળ તમને એના વ્યાખ્યાઓની ધન સંમેય સંખ્યાની, ઋણ સંમેય સંખ્યાની આપેલી છે, તો તમે જોઈને લખી શકો છો અને બાકી પણ કરી શકો છો. જો પરીક્ષામાં એક માર્કમાં ભાગ્ય મુજબમાં પ્રશ્નો પૂછાય છે તો ખાસ કરીને તમારે રીડ કરવા જરૂરી છે. ચાલો, આ બાજુ સંમેય સંખ્યા રેખાઓ આપેલી છે તમને, તો એવું તો વિદ્યાર્થીઓને બહુ જ ખાસ આવડતું હોય કે છેદમાં છ હોય તો આપણે જ પહેલાં જોઈ લેવાનું ધન સંખ્યા કે ઋણ સંખ્યા. જો ધનમાં હોય તો આ બાજુથી જીરો કરવાનો અને ઋણમાં હોય તો આ બાજુથી જીરો. તો આપણે આમ લાવવું પડશે, ધન હોય તો આ બાજુ જવું પડશે, જમણી બાજુ. ચાલો, તો છેદમાં છ છે તો એકથી ચાલુ કરશું. એકના છેદમાં છ, બેના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ, છના છેદમાં છ. આ બરાબર એક કેમ કર્યા? તો કે આ છ છ ઉડી જાય એટલે કાંઈ વધે નહીં, તો આપણે એક લખવાનો આવે.
જીવ આવે એના ઉપર સર્કલ કરી દેવું. પછી જો મેં કીધું હતું ઋણ હોય ત્યારે આ બાજુ જીરો ને ડાબી બાજુ લાવવાનું. પછી પ્રામાણિક સ્વરૂપમાં પણ એવું જ છે, પાછળ જોઈ દાખલા જોશું એટલે આઈડિયા આવી જશે. એની વ્યાખ્યા પણ તમને અહીંયા આપેલી છે. પછી નીચે જુઓ તમને આપેલું છે, આ બંનેનો ગુસા કરેલો છે, એટલે કે પાંચ આવ્યો તો પાંચ વડે એનો ભાગાકાર કરશો એટલે સાતના છેદમાં તેર. ઘણી ઘણી બધી નિશાળોમાં તમને ભાગ ઉડાડીને પણ કરાવેલું હશે, જે આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં કરતા એ પણ રીતે ચાલે છે. આમાં તમે જે રીત કરો તે પણ અનુકૂળ આવી જશે. આ બાજુ તમને આપેલું છે આઠ પોઈન્ટ સાતમાં સમય સંખ્યાઓનું નિરૂપણ કરો. જે મેં તમને હમણાં કીધું હતું બંને સંખ્યા સમય સંખ્યા છે કે નથી તે આપણે જોવાનું છે. જો નવના છેદમાં પાંચ તો તેના કોઈ ભાગ ઉઠતા નથી, ત્રણના છેદમાં પાંચ તેના પણ કોઈ ભાગ ઉઠતા નથી, એટલે બંને સંખ્યા અલગ અલગ છે, તેથી તે સમય સંખ્યા નથી. એક લાઈન તમારે પહેલા ફરજિયાત લખવી પડશે. તો અહીં માઇનસ નવના છેદમાં એ ઋણ સમય સંખ્યા છે અને ત્રણના છેદમાં માઇનસ પાંચ એ પણ ઋણ સમય સંખ્યા છે. જો ધન હોય તો ધન લખવાનું, ઋણ હોય તો ઋણ. હવે કાંઈ ભાગ ઉઠતા નથી તો આપણે તરત લખી નાખવા, પરંતુ માઇનસ નવના છેદમાં પાંચ not equal to ત્રણના છેદમાં માઇનસ પાંચ, તેથી કરીને લખો આ બંને સંખ્યાને સમાન સમય સંખ્યા નથી. ચલો બાજુના દાખલો પણ એવો જ છે, નીચેના દાખલા પણ એવા જ છે. પાછળ તમને કઈ મોટી સંખ્યા છે તેવું કીધું છે. જો છેદ તેના અલગ અલગ હોય તો લસા લેવા પડશે અને છેદ સરખા હોય તો કોઈ લસા લેવાની જરૂર નથી. તો જુઓ તમે અહીંયા તમને આપેલું છે ચારના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં ચાર, તો આપણો લસા આવેલો છે વીસ. બંને છેદનો પાંચ અને ચારનો લીધો તો રકમ ઉતારીને આપણે વીસ લસા આવવો જોઈએ એવું કરવાનું. પાંચને કેટલા વડે ગુણી તો વીસ આવે તો કે ચાર, ઉપર એ ચાર તો કે ચોકે ચોકે સોળ અને પાંચ ચોક વીસ. પછી ચારને કેટલા વડે ગુણી તો વીસ આવશે તો કે પાંચ વડે, તો ઉપર એ પાંચ વડે જ કરવાનું. ત્રણ પંચા પંદર ને ચાર પંચા વીસ. તો હવે કોણ મોટું થયું તો કે સોળ. એ કેની રકમ હતી? ચારના છેદમાં પાંચ. તો લખવાનું ચારના છેદમાં પાંચ એ ત્રણના છેદમાં ચાર કરતા મોટી સંખ્યા છે. બાજુનો દાખલો પણ એવો જ છે, તમે જોઈને પણ કરી શકો છો. એક ધનમાં હોય ને એક ઋણમાં હોય તો ઓબ્વિયસલી ધનવાળી સંખ્યા મોટી કહેવાય, એટલે કે પ્લસવાળી જે સંખ્યા હોય તે મોટી કહી શકાય.
હવે નીચે તમને ચડતા ક્રમમાં ગોઠવું આપેલું છે. જો છેદ એના સરખા હોય તો લસા લેવો પડતો નથી, પણ અલગ અલગ હોય તો લસા. પહેલી વખતમાં છે સરખા છે એટલે સીધી આપણે એને શું કરી નાખ્યું? ચડતા ક્રમમાં ગોઠવી નાખ્યું. માઇનસમાં જે મોટી સંખ્યા હોય તેને નાની કહી શકાય અને નાની હોય એને આપણે માઇનસમાં હોય તો મોટી કહેવાની રહેશે. જો અહીંયા છેદ અલગ અલગ છે તેને સરખા કર્યા તો લસા કેટલો આવ્યો? આઠ. પછી આને એને ગુણવા પડશે. બે ને ચાર કેટલા વડે ગુણે તો આઠ? તો કે ચાર વડે. તો અંશને છેદને જેટલા વડે ગુણ્યા હોય એટલા અંશને ગુણવા પડે, એટલે માઇનસ ચારના છેદમાં આઠ. પછી છે માઇનસ ચારના છેદ એકના છેદમાં ચાર બરાબર માઇનસ એક ગુણ્યા બે અને ચાર ગુણ્યા બે, તો માઇનસ બેના છેદમાં આઠ આવ્યા. હવે એને આપણે હવે જો તમને એમ થશે કે તમે મેમ આ કેમ નથી કરેલું, તો કે માઇનસ ત્રણના છેદમાં આઠ, તો કે એને એક વડે જ ગુણવા પડે, કેમ કે આઠ છે છેદમાં એટલે ગુણ્યા એક કરો તો ઉપર એક વડે તો તેના તે જ જવાબ આવે. જેથી અહીંયા આપણે દાખલામાં દર્શાવેલ નથી. કોઈ વિદ્યાર્થીને કરવું હોય તો તે કરી પણ શકે છે, એનો કોઈ ઇસ્યુ નથી. ચાલો હવે આમાંથી નાનું કોણ કહેવાશે? તો કે માઇનસ ચારના છેદમાં આઠ, કેમ કે માઇનસમાં હોય ત્યારે મોટી સંખ્યાને આપણે નાની કહીશું. અને તેના પછી આવશે માઇનસ ત્રણના છેદમાં આઠ અને માઇનસ બેના છેદમાં, તે મેં અહીંયા લખેલું જ છે. ચલો નીચે લેસ ધેન ગ્રેટર ધેન છે તો એમાં પણ તમારે બંનેનો લસા લઈને એવું કરવું પડશે. અને એમ જો આવી રીતના તમને આવડે તો તમે કરી શકો છો. ચાર દુ આઠ, અહીંયા હું તમને એક કરીને બતાવું છું. ક્રોસ ચોકડી ગુણાકાર કરવાના, ચાર દુ આઠ, તો અહીંયા આઠ લેશો, પછી પાંચ તરી પંદર, પંદર પણ કેવા પંદર? તો એક માઇનસ છે એટલે માઇનસ આવશે. તો માઇનસમાં હોય નાનું કહેવાય, પ્લસમાં હોય મોટું કહેવાય. તો આ સંખ્યા કેવી થઈ? મોટી. તો શું કરશો તમે? લેસ ધેન કરશો. આવી રીતના તમે કરી શકો છો, તો તમારે કોઈ ગણતરીની જરૂર પડતી નથી. આવું બધું તમને એક એક માર્કમાં પૂછે છે એટલે આમાં ગણતરી કરવાની આવતી નથી. તો આ રીતે પણ કરી શકો છો, મેં તમને અત્યારે આમાં શીખડાવ્યું. ચલો હવે આપણે અહીંયા પાંચ સંમેય સંખ્યાઓ બનાવવાની છે. તો શું કરવાનું? તો કે આ નીચલા બે હોય એ બંનેનો લસા લઈને તમે એને ગુણી નાખો, એટલે એ વચારે જે સંખ્યા આવતી હોય તો કે જો શું આવી માઇનસ સાતના છેદમાં પાંત્રીસ અને પંદરના છેદમાં પાંત્રીસ, તો એ બંને વચ્ચે પાંચ સંમેય સંખ્યા થવી જરૂરી છે, નકર લસા લેવો નહીં. ગમે તે સંખ્યા સાથે ગુણી નાખવાની, એની અંદર પાંચ આવતી હોય તે સંખ્યા લેવાની. તો જો આમાં પાંચ થઈ જાય છે, માઇનસ છ, માઇનસ પાંચ, માઇનસ ચાર, ત્રણ અને બે થઈ ગઈ ને પાંચ. એવી રીતના પાંચ લઈ શકો છો. કોઈ વખત એવું પણ બને આપણે લસા લઈ પણ વચ્ચેની પાંચ સંખ્યા ન થતી હોય તો તમારે ફરી વખત લેવી પડશે.
ચાલો, આ તો ઘડિયાના આધારે છે, સાવ સહેલું છે. તો કે માઇનસ બે, માઇનસ ચાર અને છ, તો કે બે એકુ બે, બે દુ ચાર, બે તરી છ. પણ માઇનસમાં જવાબ લાવવા માટે તમારે એક સંખ્યાને શું કરવું પડશે? ધનમાં કરવું પડે, તેથી માઇનસમાં આવશે. જો પ્લસમાં લાવવાનું હોત તો આપણે શું કરત? બંને સંખ્યાને માઇનસમાં કરત. ચલો, નીચે તમને આપેલું છે સમય સંખ્યાની પરથી ક્રિયાઓ, એટલે કે સરવાળા બાદબાકી, જે આપણે કે દિવસના આવે છે. ચલો, આ બાજુ જોઈએ આપણે પેલો દાખલો. તો કે બંનેના છેદ સરખા છે એટલે આપણે કાંઈ લસા લેવાની જરૂર નથી. ખાસ કરીને વિદ્યાર્થીઓ, આ વસ્તુ એક લાઈન તમારે યાદ ન રહેતી હોય તો લખી લ્યો. ખાલી લસા શેમાં શેમાં લેવાનો આવે? તો કે સરવાળા અને બાદબાકીમાં ઘણા છોકરા ગુણાકારમાં પણ લસા લઈને આવે છે, તો આ વસ્તુનું ધ્યાન રાખો. ચાલો, તો હવે આપણે જોઈ બંને છેદ સરખા છે તો કઈ લસા લેવાની જરૂર નથી, તો એમને એમ આપણે લખી શકશું. બંને સરખા છે એટલે એકવાર બે લખાય, તો ઉપરના પદ લખશું ત્રણ પ્લસ કૌંસમાં માઇનસ તેર. હવે આનું બાજુ બાજુમાં સંખ્યા હોય તો એક સાદું રૂપ આપી શકાય, ત્રણ પ્લસ માઇનસ માઇનસ તેરના તેર. તો ત્રણમાંથી તેર નો જ, એટલે ત્રણમાં તેરમાંથી આપણે ત્રણ બાદ કરશું તો દસ. પણ મોટા પદની નિશાની જે સંખ્યાને આગળ હોય તે હોય, તો કે માઇનસ છે, તો કેવા દસ આવશે? માઇનસ દસ, છેદમાં બે. હવે ભાગ ઉડે છે, પાંચ દુ દસ, બે ગયા બે ગયા, એટલે પાંચના પાંચ વૈધા માઇનસ. એવી રીતના સરવાળા. હવે આ મિશ્રવાળો એક આપણે જોઈ લઈ, તો કે મિશ્રમાં નવ એકા નવ, એક નવમાં તમે આઠ નાખો તો કેટલા આવશે? સત્તર. આ બંને સંખ્યાનો ગુણાકાર થાય અને એમાં તમારે ઉપરની સંખ્યા પ્લસ કરવાની રહેશે. ચલો, નવ દુ અઢાર, અઢારમાં પાંચ નાખી તો ત્રેવીસના છેદમાં પાંચ. તો હવે બંને સેમ સેમ થઈ ગયા, તો છેદમાં નવ, પછી સત્તર પ્લસ ત્રેવીસ એટલે ચાલીસના છેદમાં નવ. ઉપર અંશ મોટો હોય, છેદ નાનો હોય, ભાગ ન ઉડતા હોય તો તમારે મિશ્રમાં ફેરવવું પડશે. મિશ્રમાં ફેરવવામાં ભાગાકાર કરવો પડે, તો એક ભાગાકાર આપણે કરી દઈને બતાવશું કેવી રીતના ફેરવશું. તો કે કેટલા વડે ભાગ હાલશે? કે નવ તેરી સિત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પચાસ ને પિસ્તાલીસ થઈ ગયા, મોટા થઈ ગયા, એટલે નવ ચોક છત્રીસ. જીરોમાંથી છ નો જાય એટલે કે ઉપર દસ કોલેશું, જીરો ઉપર દસ અને અહીંયા ત્રણ, દસમાં છ જાય તો ચાર, ત્રણમાં ત્રણ જાય તો જીરો. ચાલો, તો મિશ્રમાં શું ફેરવશું? આ ઉપરની સંખ્યા અહીંયા વચ્ચે લાવશું, નીચે હોય એ ઉપર, અને જે ભાગાકાર કર્યો અહીંયા અહીંયા આવી રીતના મિશ્રમાં ફેરવી શકાય છે. આ જ રીતે તમારે બાદબાકીમાં પણ કરવાનું રહેશે. જો આમાં લસા લઈને કરવું પડ્યું તો આને આ સંકેત સાથે તમારે ગુણવા પડે, એટલે કે છેદ સરખા કરવા પડે છે.
હવે ગુણાકાર છે, ગુણાકારમાં જુઓ તમે સત્તરના છેદમાં કાંઈ નથી તો એક લઈ લેવાનો. તો આપણે કરશું છ ગુણ્યા સત્તર છેદમાં નવ એકા નવ. હવે ભાગ ઉડતા હોય તો ઉડાડ નાખવા. જો મેં ઉડાડ્યા બે તરી છ અને ત્રણ તરી નવ, એટલે ત્રણ ગયા ત્રણ ગયા, વધુ શું માઇનસ બે ગુણ્યા સત્તરના છેદમાં ત્રણ. હવે કોઈ ભાગ ઉડતા નથી એટલે આ બેનો ગુણાકાર કર્યો, સત્તર દુ ચોત્રીસ, પણ કેવા ચોત્રીસ? તો કે માઇનસ ચોત્રીસ, છેદમાં ત્રણના ત્રણ, પછી મિશ્રમાં ફેરવેલ છે. એવી રીતના ભાગ ઉડાડવાના છે. એક માઇનસ પ્લસમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. આ બાદબાકી જે સરવાળાની રીતે છે, પણ વચ્ચે શેની નિશાની રાખવાની? બાદબાકીની. ચલો ભાગાકારમાં જોઈએ, એમાં વ્યસ્ત કરવાનું આવશે. તો કે ઉદાહરણનો દાખલો જોઈએ તો કે માઇનસ છ, જો વિદ્યાર્થીઓને ખબર ન પડે તો અહીંયા છેદમાં શું કરી લેવાના? એક, પછી ત્રણના છેદ આપણે આને વ્યસ્ત કરવાની છે, એટલે કે આ ત્રણ રી ઉપર વહી જશે ને છેદમાં બે. કઈ સંખ્યા વ્યસ્ત થાય? તો કે બીજી સંખ્યા, પેલી કહેવાય ને આને બીજી. જો વ્યસ્ત કરે એટલે વચ્ચે ગુણાકારની નિશાની થઈ જશે, ત્રણના છેદમાં બે. પછી જો ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, અહીંયા એને ઉડાડેલા છે આવી રીતના, ત્રણ દુ છ, બે ગયા બે ગયા, એટલે વધ્યા શું? માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે ત્રણ તરી નવ. એવી રીતના ભાગાકારમાં આવશે. વ્યસ્ત કરવાનું એક ખાલી ભાગાકારમાં આવશે, ખાસ કરીને ધ્યાન રાખવું. ચલો આવા જ એના વિકલ્પ આપેલા છે. હવે નીચે ખાલી જગ્યા પણ છે, તેવી જ રીતે વિરોધી સંખ્યામાં જ પ્લસમાં હોય તો માઇનસમાં આવે, માઇનસમાં હોય તો પ્લસમાં. બાજુ ખરા ખોટા પણ આપેલા છે. નીચે તમને એના એના જોડકા આપેલા છે, ગુણાકાર, ભાગાકાર, પ્લસ અને માઇનસના. ચલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશો. તો ફટાફટ આપણી ચેનલને વધુ વખત શેર પણ કરી દઈએ અને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ભૂલતા નહીં. અને તમારા જેને શેર કરો તેને પણ કહો અમારી ચેનલને થોડોક સપોર્ટ આપે, તો અમે પણ તમારા માટે દરેક નવા વીડિયો લાવવાના પ્રયત્ન કરશું.